અમદાવાદમાં આરોગ્ય અધિક સચિવ દિનેશ પરમાર અને નિવૃત્ત ડીન ગીરીશ પરમાર લાંચ લેતા ઝડપાયા. ફરિયાદીની તરફેણમાં કામગીરી કરવા ફરિયાદી તથા સાથી ડોક્ટર પાસે ત્રીસ લાખ લાંચ માંગી હતી. ગુજરાતમાં લાંચિયા અધિકારીઓની કમી નથી અને એસીબી રોજબરોજ લાંચિયા અધિકારીઓની લાંચ લેતા ઝડપે છે, ત્યારે અમદાવાદમાં ક્લાસ વન ઓફિસર લાંચ લેતા ઝડપાયા છે. આરોગ્ય અધિક સચિવ દિનેશ પરમાર અને નિવૃત્ત ડીન ગીરીશ પરમાર પણ લાંચ લેતા ઝડપાયા છે. ફરિયાદી તથા સાથી ડોક્ટર પાસે ત્રીસ લાખની લાંચ માંગી હતી. ફરિયાદની તરફેણમાં કામગીરી કરવા માટે લાંચ માંગી હતી. આ કામના ફરિયાદી અગાઉ ભાવનગર ખાતે નાયબ નિયામક તરીકે ફરજ નિભાવેલ હતી. તે દરમિયાન તેઓના દ્વારા આરોગ્ય વિભાગના સ્ટાફ સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ બાબતે શિક્ષાત્મક કાર્યવાહી કરતા ફરિયાદી સામે ખંડણી માંગણીની ફરિયાદ કમિશનર આરોગ્ય વિભાગને થયેલ હતી. જેથી ફરિયાદી તથા તેઓના સાથી ડોક્ટરને ફરજ મોકૂફી ઉપર ઉતારેલ હતા અને આરોગ્ય વિભાગ દ્વારા બંને ડોક્ટર સામે પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવેલ હતી અને તપાસ અધિકારીએ આ ખાતાકીય તપાસ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં પૂર્ણ કરી પોતાનો અહેવાલ જાન્યુઆરી બે હજાર પચીસમાં જમા કરાવેલ હતો. તે દરમિયાન આરોપી નંબર બે વચેટિયાએ ફરિયાદીનો સંપર્ક કરીને ફરિયાદી તથા તેમના સાથી ડોક્ટર બંને વિરુદ્ધની પ્રાથમિક તપાસના કામે તરફેણમાં કાર્યવાહી કરાવવા માટે આરોપી નંબર વન સાથે મીટિંગ કરવા બોલાવેલ હતા. જેથી ફરિયાદી અને તેમના સાથી ડોક્ટર મિત્ર ગાંધીનગર ખાતે જઈ બંને આરોપીઓને રૂબરૂમાં મળીને વાતચીત કરતા બંને આરોપીઓએ એકબીજાના મેળાપીપળામાં ફરિયાદી અને તેમના સાથી ડોક્ટર એમ બંનેના રૂપિયા ત્રીસ લાખની લાંચની માંગણી કરેલ હતી અને તે પૈકી રૂપિયા પંદર લાખ એડવાન્સ અને બાકીના ફરિયાદીનું કામ થઈ ગયા પછી આપવાનો વાયદો થયેલ હતો. ત્યારબાદ આરોપી નંબર બે ફરિયાદીને ટેલિફોન કરી નાણાંની માંગણી કરતા હતા, પરંતુ ફરિયાદી લાંચના નાણાં આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા આજરોજ લાંચના છટકાનું આયોજન કરાયું હતું. આ લાંચના છટકા દરમિયાન આરોપી નંબર બે નાએ ફરિયાદીને પોતાના ઘરે લાંચના નાણાં આપવા બોલાવી પોતાની અગાઉની માંગણી અનુસાર હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણાં સ્વીકારી રંગે હાથે પકડાયેલ હતા.
રેડ હેન્ડેડ પકડાયા છે, એટલે ધરપકડ પણ એમની થઈ ગઈ છે અને સાથે એમને અહીંથી દૂર કરવા માટે, કારણ કે એ કરાર આધારિત હતા, એટલે કે એમને એક્સટેન્શન ઉપર હતા, તો તાત્કાલિક એમને રિમૂવ કરવા માટેના પગલાં પણ આરોગ્ય વિભાગ તરફથી લેવાઈ રહ્યા છે અને કદાચ સાંજ પહેલાં એમને રિમૂવ કરી દેવામાં આવશે.